નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું ગરમીનો રાજા અને ઘરનો રક્ષક, એ છે એર કન્ડિશનર એટલે કે એસી. પણ આજે આપણે વાત કરીશું ફાઇવ સ્ટાર ડ્યુઅલ ઇન્વર્ટર એસીની. શું ખરેખર તે વીજળી ઓછી વાપરે છે, શા માટે ખરીદવું જોઈએ અને સૌથી ઇમ્પોર્ટન્ટ લાઇટ બિલ કેટલું આવે છે? સૌપ્રથમ જાણીએ કે ડ્યુઅલ ઇન્વર્ટર એસી છે શું. આ એસીની અંદર બે રોટરી કમ્પ્રેસર આવે છે, જે જરૂરિયાત મુજબ સ્પીડ ફેરવે છે. આનાથી શું થાય છે? વીજળી ઓછી વાપરે છે, ઠંડક ઝડપથી કરે છે અને સૌથી મોટું, અવાજ એકદમ ઓછો આવે છે. હવે ખાસ વાત કરીએ લાઇટ બિલની. આ એસી તમે દરરોજ આઠ કલાક ત્રીસ દિવસ સુધી વાપરો છો તો અંદાજે તમારે એંસીથી પંચ્યાસી યુનિટ વપરાય છે અને માની લો કે તમારું યુનિટ રેટ આઠ રૂપિયા છે તો અંદાજે છસો પચાસથી લઈને સાતસો રૂપિયા લાઇટ બિલ મહિને આવશે. હવે કમ્પેરિઝન કરીએ કે વન સ્ટાર કે થ્રી સ્ટાર તમે એસી લ્યો છો તો આ જ લાઇટ બિલ તમારું ડબલ થઈ જશે. તો લોંગ ટાઈમ માટે તમને જો five star dual inverter A C ખરીદો છો તો તમારે ફાયદો થશે, પણ તમારે તમારા ઘરની સાઇઝ અને ઉપયોગ મુજબ ખરીદવું જોઈએ. જો મિત્રો તમને વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આવા જ ગુજરાતી ટેક વિડીયો જોવા માટે આપણા પેજને હમણાં જ ફોલો કરો.